અડગ મનના માનવીને હિમાલય કદી નડતો નથી અને કરેલા કાર્ય કે કરેલી મહેનત જે હોય એ કદી નિષ્ફળ જતી નથી. નિર્મલભાઈ, આપનો પૂરેપૂરો પરિચય શું છે?
તો મારું નામ રબારી નિર્મલભાઈ ગોકુળભાઈ છે અને હું અત્યારે ઝાબડિયામાં રહું છું.
અચ્છા અચ્છા
અને હું અત્યારે પ્રાથમિક શાળામાં એકથી આઠ અહીંયા અભ્યાસ કર્યો અને પછી અત્યારે હું શમશેરપુરામાં અભ્યાસ કરું છું. દસમું પાસ કર્યું છે અને હવે અગિયારમામાં આવું છું.
અચ્છા, તમે પ્રાઇમરી શિક્ષણ અહીંયા ઝાબડિયા મુકામે પ્રાથમિક શાળામાં લીધેલું છે અને ઉચ્ચ અભ્યાસ અમે આપ તમે આપ કયા શમશેરપુરામાં કરેલો છે.
હા, શમશેરપુરામાં લીધું.
અચ્છા, તાજેતરની અંદર ધોરણ દસમાં આપના કેટલા પર્સન્ટેજ હતા?
ચોર્યાસી.
ચોર્યાસી ટકા હતા.
હા,
ખૂબ જ ખૂબ જ અભિનંદન, wish all the best luck.
આભાર.
નિર્મલભાઈ, ઘણીવાર સોશિયલ મીડિયાની અંદર આપના એવા વિડીયો જોયા છે કે લોકોને સંદેશ આપ આપતા હોય એ ટાઈપના આપના પણ વિડીયો જોયેલા છે. આપનો એક બહુ સુંદર મજાનો વિડીયો જે આવેલો હતો કે પોલીસ જવાનો અને સૈનિકોને એક પ્રેરણાદાયક વિડીયો આપે પણ બનાવેલો છે. એ કઈ ટાઈપનો આપે વિડીયો તૈયાર કર્યો હતો એમાં?
હા, એટલે પોલીસના જે જવાનો પોલીસમાં જવાના હોય છે અને તેની પરીક્ષા આપવાની હોય છે, તો તેમને મજબૂત મનોબળ આપવા અને તેમને પ્રેરણા આપવા માટે એ વિડીયો બનાવ્યો છે. તેથી તેમનામાં દ્રઢ મનોબળ આવે અને પરીક્ષા પાસ કરવાની શક્તિ આવે.
બહુ સરસ, ખૂબ જ સુંદર મજાની વાત કરી આપે કે એક એક એમનો એક હોંસલો બુલંદ, જુસ્સો બુલંદ રહે એ માટેને આપને વિડીયો સરસ મજાના તૈયાર કરેલા હતા.
જુસ્સો. હમ હા
વિશેષ આપે જે પ્રાઇમરી શિક્ષણ આપે અહીંયા જે ઝાબડિયા મુકામે જે આપે મેળવેલું છે એ શાળા દરમિયાન આપે એવી કઈ કઈ પ્રવૃત્તિઓ બાળકો સાથે અને શિક્ષક મિત્રો સાથે આપણે પ્રવૃત્તિઓ કરેલી?
હા એટલે અમારે જે સ્કૂલમાં કાર્યક્રમ રાખતા ને ત્યારે જ, જ્યારે હું પહેલાં તો નાનો હતો, પરંતુ જ્યારે સાતમામાં મારા મામાએ મારો વિડીયો બનાવ્યો અને પછી હું સોશિયલ મીડિયામાં છવાયો.
નિર્મલભાઈ, વેરી ગુડ, ક્યાં વાત, બરાબર
એના પછી જ્યારે મારી સ્કૂલમાં વક્તવ્યનો જ્યારે કાર્યક્રમ આવતો, પહેલાં તો હું કદી ભાગ ન લેતો અને મારી હાઈટ પણ નાની હતી ત્યારે.
બરાબર, સરસ સરસ, વેરી ગુડ,
અને ત્યારથી પછી મારા મામાએ વિડીયો બનાવ્યો અને મને ખબર પડી કે મારામાં શક્તિ રહેલી છે. એ પછી મેં દરેક કાર્યક્રમોમાં ભાગ લીધો અને વક્તવ્યના જે કાર્યક્રમો હોય છે તેમાં પણ હું ફર્સ્ટ નંબર આવેલો છું.
ખૂબ સરસ મજાના. મામાનું નામ શું છે?
મારા મામાનું નામ છે, તે ખરડોસણ રહે છે, તેમનું નામ છે વિજયભાઈ રેવાભાઈ ખરડો.
બહુ સરસ, બહુ સરસ. મૂળ તમને જે કંઈક અત્યારે હાલ સોશિયલ મીડિયામાં તમે જે કંઈ કામ કરી રહ્યા છો એ તમારા મામાએ તમને ખૂબ જ પ્રેરણા આપી છે.
હા, મારા મામાનો જ કમાલ છે.
ખૂબ સરસ કરું. વિશેષ નિર્મલભાઈ, એવી પણ વાત કરું છે કે જ્યારે પ્રાઇમરી શિક્ષણ લીધું તો આપના શાળાના ગુરુજનો તરફથી આપને કેવી પ્રેરણાઓ હતી?
એટલે પ્રાઇમરીમાં જ્યારે પછી હું સોશિયલ મીડિયામાં છવાયો એટલે દરેક શિક્ષકોએ, મારા માતા પિતાએ અને ગામવાળાઓએ દરેકે મારી ખૂબ જ મદદ કરી.
અચ્છા અચ્છા, બહુ સરસ મજા આવી. નિર્મલભાઈ એવી પણ વાત કરી કે ગ્રામ લોકો, એમના શિક્ષક મિત્રો, પરિવારે એમને પણ ખૂબ જ સહકાર આપ્યો અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ એવું સુંદર એવું સારું એવું પોતે કામ કરી રહ્યા છે. નિર્મલભાઈ, એક વાત આપની પાસે હું એવું પૂછવા માગું છું કે આપે દસ તો પાસ કરી નાખ્યું, દસ પછીનો આપનો આપનો ગોલ શું છે? અભ્યાસ માટેનો શું ગોલ છે?
એટલે મારે અગિયારમામાં કોમર્સ લેવું છે.
અગિયારમામાં કોમર્સ લેવું છે, અગિયાર બાર કોમર્સ કરવું છે.
હા હા
ત્યારબાદ આપનો ઉચ્ચ અભ્યાસ પછી આપનો શું ગોલ છે?
એટલે મારે પછી સીએમાં જવું છે, સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટમાં.
સીએ ચાર્ટર્ડ એકાઉન્ટ બનવું છે.
હા
બરાબર. ખૂબ જ નિર્મલભાઈએ સુંદર મજાની વાત કરી કે મારે પોતે અત્યારે હાલ બી અગિયાર બાર ત્યાં પૂર્ણ કર્યા પછી મારે કોલેજ પૂર્ણ કર્યા પછી મારે ચાર્ટર્ડ એકાઉન્ટ બનવાની એમની એક ખૂબ જ તમન્નાઓ છે. ખૂબ જ સરસ મજાની આપણે પ્રેરણા, બહુ સુંદર મજાની વાત કરી. નિર્મલભાઈ, આપ એક તો ખૂબ આમ કદમાં બહુ નાના છો, પણ બોલવાની શક્તિ ખૂબ આપનામાં છે.
હા
એનો શું છે, એનો શું તમે એના માટે શું કહેવા માંગો છો, એનો શું અભિપ્રાય છે?
એના માટે હું કહેવા માંગુ છું કે માણસના અંદર કોઈ બી જો શક્તિ ના હોય, પરંતુ જો મારામાં હાઈટ નાની છે, અમુક અપંગ હોય છે, તો તેમનામાં ભગવાને એક શક્તિ તો આપેલી જ હોય છે અને પોતાની જે શક્તિ છે ને તેને બહાર કાઢવાનો પ્રયાસ પૂરતો કરવો જોઈએ. કેમ કે મારા મામાએ જેમ પ્રયાસ કર્યો અને મને પણ ખબર પડી કે આ શક્તિ મારામાં રહેલી છે, એ પછી હું સોશિયલ મીડિયામાં છવાયો અને દરેકને પ્રેરણા આપી હું અત્યારે અહીં સુધી પહોંચ્યો.
બહુ સરસ મજાની વાત કરી કે એમને બહુ સુંદર મજાની વાત કરી કે આપણામાં શક્તિઓ ખૂબ જ પડેલી પડેલી હોય છે, પણ શક્તિઓને બહાર લાવવા માટે આપણે મહેનત તો કરવી જોઈએ. બહુ સુંદર મજાની વાત કરી.
કરવી જોઈએ
નિર્મલભાઈ, અત્યારના હાલનું જે નવું યુવાધન, એ લોકોને તમે શું પ્રેરણા આપવા માગો છો?
યુવાધનને.
નવા યુવાધનને તમે એક શિક્ષણ પ્રત્યેની તમે શું પ્રેરણા આપવા માગો છો આગળ વધવા માટે?
તો અત્યારના અત્યારના યુવાનોને હું કહેવા માંગુ છું, તેના માટે હવે મારા પાસે એક શાયરી છે.
હા,
जब तक न सफल हो नींद चैन को त्यागो तुम, जब तक न सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़ मत भागो तुम, कुछ किए बिना जय जयकार नहीं होती, कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती, કોશિશ કરને વાલોં की કભી હાર નહીં હોતી.
કભી હાર નહીં હોતી. બરાબર.
જય હિન્દ. આ આ પરથી જો યુવાનોને સમજી જવું જોઈએ કે આ શાયરી શાના માટે છે.
બહુ સરસ મજાની વાત કે કે આપનું દૃઢ મનોબળ હોય તો આપની ચોક્કસથી સફળતાઓ ચોક્કસ સફળતાઓ આપના સર મળી રહે છે.
મળી જ રહે.
બહુ સરસ મજાની વાત કરી નિર્મલભાઈએ કે આજના યુવાધનોએ પણ પોતે શિક્ષણના ક્ષેત્રની અંદર પણ ખૂબ જ મહેનત કરી અને આગળ વધવું જોઈએ, એવી પણ નિર્મલભાઈએ ખૂબ જ સુંદર મજાની વાત કરી. જોકે આજે એમના એક ખેતરની અંદર મમ્મી પપ્પા અને પરિવાર સાથે રૂબરૂ સાથે મળવાનો એક આજે અનેરો આસ આનંદ મળ્યો છે. વિશેષ આજના તબક્કે નિર્મલભાઈને હું એવી શુભેચ્છાઓ પાઠવું છું કે આપ આવનારા સમયની અંદર ખૂબ જ મહેનત કરી અને આપનું જે ગોલ છે ચાર્ટર્ડ એકાઉન્ટ બનવાનો, એ ગોલ ખૂબ જ સફળતાપૂર્વક પ્રાપ્ત કરો એ મેં તમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે. અને આજના દિવસે હું તમને એક દીકરીએ અણમોલ રતન, દીકરી દેવો ભવ એક ચિત્ર મોમેન્ટો અને આસન અને પ્રાણાયામ એક પુસ્તક આપી અને આપનું એક સન્માન કરવા માગું છું.
આભાર,
મારું સન્માન આપ સ્વીકારશો એવી હું હૃદયપૂર્વકની આપની શુભેચ્છાઓ પાઠવું છું.
આભાર, આભાર.
જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.
જય માતરમ.